ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. હવા આપણે જોઈ શકીએ? તો હવાને આપણે અનુભવ કરી શકીએ, પણ હવાને જોઈ શકીએ નહીં. હવા આપણી આજુબાજુ બધે જ હોય, હોય ને? આમાં શું ભર્યું છે? હા, હવા. હવાને આકાર કે રંગ હોતો નથી, પણ હવાને આપણે જેમાં ભરી એવો આકાર હવા લઈ લે. આ પ્લાસ્ટિકની કોથળીમાં મેં હવા ભરી ને, તો હવાનો આકાર આવો થઈ ગયો. આમાં શું ભર્યું છે? આ ફુગામાં આપણે હવા ભરી તો ફુગાનો આકાર કેવો થઈ ગયો? હા, પછી પવનના લીધે પાંદડા અને આ ફુગા છે એ ઉડે. ઉડે ને? જો, ઉડે છે. પવનને લીધે પાંદડા અને હવા. સરસ, વેરી ગુડ.